પાલીતાણાના હથીયાધાર વિસ્તારમાં પૈસાની લેતી દેતી મામલે મારામારી થતાં આઠ વ્યક્તિઓને ઈજા. પાલીતાણાના હથીયાધાર વિસ્તારમાં રૂપિયાની લેતી દેતી મામલે મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં આઠથી વધુ લોકોને ઈજા થતાં પ્રથમ પાલીતાણા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં વધુ પાંચ લોકોને ગંભીર ઈજા હોય જેને ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવને લઈ પાલીતાણા પોલીસ દ્વારા બંને પક્ષનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.
બે જાઓ, હાલો, બે જાઓ, નક્કી કરો. ઈ કરશો ભાઈ, તમે નક્કી કરો ક્યાં લઈ જાઓ, મારે લઈ જવાની છે ભાઈ.
વિડીયો મોકલો.
બેન ને બેન આગળ આગળ જાઓ. હવે બેન કે ઉતાવળ કરો, બેન ને લઈ જાવ તો ખરા ને બેન ને. આ બધા એમ થોડું હાલે કાંઈ. બેન ઊભી થઈ, બેહવાનું ચાલ બેન, થોડી હિંમત રાખ. ટેકો દ્યો બે ભાઈ, હાલો. નો થાય તો બસ, હાલ ઊભા થા બેન, ટેકો દ્યો. આધાર રાખજો. એ ભાઈ બેન, લેવડાવજો.
પછી બે હે.
સજ્જાદ રાવમાં સિકંદરભાઈ.
સજ્જાદ સિકંદરભાઈ, સજ્જાદ સજ્જાદ સિકંદરભાઈ રાવમાં રાવમાં જાતે સંધી.